શ્રાવણ મહિનો હિન્દુ ધર્મમાં અત્યંત પવિત્ર માનવામાં આવે છે. આ મહિનો ભગવાન શિવને સમર્પિત છે અને ભક્તિ, સાધના અને તપસ્યા માટે ઉત્તમ ગણાય છે. વેદો અને પુરાણોમાં પણ શ્રાવણ માસના વિશેષ ગુણવાન કરવામાં આવ્યા છે. શ્રાવણ હિન્દુ પંચાંગ પ્રમાણે પાંચમો મહિનો છે અને આષાઢ મહિના પછી અને ભાદરવા પહેલા આવે છે. સામાન્ય રીતે જુલાઈના અંતથી ઓગસ્ટના મધ્ય સુધી ચાલે છે. આ મહિનો મનની શુદ્ધિ અને ઈશ્વર પ્રત્યેની અડગ શ્રદ્ધાનું પ્રતિબિંબ છે. શિવજીના તત્વોમાં જળ તત્વ મુખ્ય હોવાથી વરસાદના સમયે તેમનું પૂજન સૌથી શુભ માનવામાં આવે છે. 2025માં શ્રાવણ મહિનો 25 જુલાઈથી 23 ઓગસ્ટ સુધી રહેશે. આ સમય દરમિયાન દરેક સોમવાર શિવજી માટે ખાસ હોય છે અને ભક્તો ઉપવાસ રાખે છે. શ્રાવણ માસના દિવસોમાં પવિત્ર વ્રતો આવે છે, જેવા કે સોમવાર વ્રત, નાગપંચમી, વૈશાખી પૂર્ણિમા, રક્ષાબંધન, શિવરાત્રી. ભગવાન શિવ અને શ્રાવણ માસનું અતૂટ જોડાણ છે. કહેવાય છે કે આ માસમાં શિવજી પૃથ્વી પર ખાસ રીતે વિહાર કરે છે અને ભક્તોની દરેક માંગણી પૂર્ણ કરે છે. શ્રાવણ માસ દરમિયાન ભક્તો હરિદ્વાર, અમરનાથ, કેદારનાથ અને નાસિક જેવા શિવ તીર્થોને ભજે છે. સ્કંદ પુરાણ અને શિવ સ્ત્રોત મુજબ શ્રાવણમાં શિવજીના જળથી અભિષેક કરવાથી જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સંતાન સુખ મળે છે. દેવતાઓ પણ આ માસમાં તપસ્યા કરે છે. દેવી પાર્વતીએ પણ શિવજીને પતિ રૂપે મેળવવા શ્રાવણ માસમાં તપ કર્યો હતો. સોમવારના ઉપવાસ અને રાત્રે શિવ પૂજન દ્વારા મનોચાહિત ઈચ્છાઓ પૂર્ણ થાય છે. શિવજી પર દૂધ, ધતુરો, બીલીપત્ર ચડાવવાથી પાપોનો નાશ થાય છે અને કષ્ટો દૂર થાય છે. શ્રાવણમાં બ્રહ્મચર્ય પાલન અને મૌન સાધનાથી આધ્યાત્મિક ઊંચાઈ મળે છે. આ માસમાં ગરીબોને અનાજ, કપડાં, દૂધ અને દાન કરવાથી અનેક ગુણો મળે છે. દરેક સોમવારે રુદ્રાભિષેક કરવો અને મહામૃત્યુંજય મંત્રનો જપ કરવો ખૂબ શુભ છે. કાવડ યાત્રામાં ભક્તો ગંગાજળ લાવીને શિવલિંગ પર અર્પિત કરે છે, જે અત્યંત પુણ્યમય માનવામાં આવે છે. સ્નાન, રુદ્રાક્ષ ધારણ, ધૂપદીપ અને મંત્ર જાપ દ્વારા શિવ પૂજન કરવું શ્રાવણ માસમાં ખાસ લાભદાયી છે. આ માસમાં તામસિક ભોજન ટાળવાનું કહેવાય છે, જેથી શરીર અને મન શુદ્ધ રહે. સાત્વિક ખોરાક અને ઉપવાસ શરીરને ડિટોક્સ કરે છે. શ્રાવણ માસ માત્ર ધાર્મિક નહીં, પરંતુ આધ્યાત્મિક, આરોગ્યદાયક અને સામાજિક રીતે પણ અત્યંત લાભદાયી છે. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે આ સમય એક અવિસ્મરણીય અવસર છે. જો તમે શ્રદ્ધા અને ભક્તિથી શ્રાવણનું પાલન કરો તો નિશ્ચિત રૂપે જીવનમાં શાંતિ, સમૃદ્ધિ અને સફળતા પ્રાપ્ત થાય છે.